આ ચૂંટણીની અંદર હજુ આપણી જોડે આવતા આંક
હમ
અને ચૂંટણી પંચના આવતા આંક, વિધાનસભા કે લોકસભાની ચૂંટણીમાં જે માહોલ, જે પ્રક્રિયા, જે કામગીરી, જે જે પ્રમાણેનું મળતા માહિતીની આપલે એ આમાં થોડી ઓછી હોય છે.
હમ
તીવ્રતા, ઉત્સાહ, આ જ પેટર્ન, આ જ પરંપરા ગામની, દરેક ગામોની, ગુજરાતની, દેશના દરેક ગામોની પરંપરા કે સવારના ટાઈમમાં મતદાન હોય, બપોરે પાછું ઢીલું પડે, ત્રણ ચાર વાગ્યા પછી પાછું વધે.
હમ
એક એવરેજ જોતાં જોતાં હું જ હમણાં આણંદ, ઓડ, બોરિયાવી આ બધી નગરપાલિકાઓનું જોઈ રહ્યો હતો કે હજુ અહીંયા આંક નથી આવ્યો, પણ એ મેં આંક વાંચ્યો કે ભાઈ એક વાગ્યામાં ચુમ્માલીસ ટકા, પિસ્તાલીસ ટકા, અડતાલીસ ટકા એક વાગ્યાનું બતાવે છે. અત્યારે લગભગ ત્રણ વાગવા આવ્યા.
હમ
તો હું માનું છું ત્યાં સુધી ઓન એન એવરેજ એ જે પદ્ધતિથી મતદાન થાય છે એ સાહીઠ પાસઠ ટકા સુધી મતદાન એવરેજ થતું હોય છે. જે જે વાત આપણા પ્રતિનિધિએ કરી કે ભાઈ ક્યાંક ઉત્સાહ, ગરમી છે, ક્યાંક રજાનો દિવસ છે, ક્યાંક પ્રસંગો છે, તો આ બધાની અંદર પણ ગામની પરંપરાઓની અંદર મેં જોયા કેટલા ત્રણ ચાર ગામના ફોટા જોયા કે જ્યાં નાખી નાખી મતદાન કરવા જતા જોયા હોય.
હમ
કારણ કે મતદાન કરવું અને મતદાન આપ મત આપવો એ પોતાની ફરજ સમજીને ગામનો હોય કે શહેરનો હોય એ મતદાન કરતો હોય છે અને નિશ્ચિતપણે એ પ્રમાણેનું મતદાન થતું હોય છે. જે પ્રમાણે આખરે આ મતદાન શાના માટે, શા માટે, તો મતદારોનો બી પ્રતિભાવ આપણે જોયો અને આગળની વાતમાં કે ભાઈ ગામનો વિકાસ થાય તો ગામનો વિકાસ થાય તો ગુજરાતનો વિકાસ, ગલીનો વિકાસ થાય તો ગુજરાતનો વિકાસ થાય. આ વિકાસની પરંપરા પરંપરા પ્રક્રિયા માટે મતદાન એ આવશ્યક પ્રક્રિયા છે. અને એ હવે છે ક્યાંથી એ બહાર રહેવા ગયેલા લોકો એ પોતાનો મત આપવા આવતા થયા છે, બાકી જતો કરે એની જગ્યાએ પણ નહીં, મારે મારી ફરજ છે, મારે મત આપવા જવું પડે, એ મત આપવા જતા થયા છે, એ આપણને એ પણ ઉત્સાહ જોવા મળે.
હમ
પણ આવી બધી મોટી ઘટના એટલે આવી બધી બાબતો અધ્યાન નજર ઉપર આવતી નથી. પણ જ્યાં મતદાન મથકમાં લાઈન ના હોય, મતદાન ઓછું થયું હોય, તો એ એ વાત આપણને તરત ધ્યાન ઉપર આવે. પણ નિશ્ચિતપણે સાત સુધીમાં હું માનું છું ત્યાં સુધી કે છ વાગ્યા સુધીના મતદાનના સમય સુધી, મતદાન પૂરું થવાના સમય સુધીમાં લગભગ લગભગ સાહીઠ પાસઠ ટકા સુધી મતદાન.
હમ હમ
અને જે લોકોએ આપના માધ્યમથી પણ કહું છું કે જે મતદાતા હજુ પણ ઘરે રહ્યો હોય એ પોતાના ગામના વિકાસ માટે એ મતદાન અવશ્ય કરે, એ આપના માધ્યમથી અપીલ કરવાની છે.
હમ હમ.